એક બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે. સુરતમાં હજીરાની કંપનીમાં ચીમનીમાં આગની ઘટના બની છે. આગમાં 4 લોકોના મોતના સમાચાર છે. આગમાં 10 લોકો દાઝ્યા. હજીરા ફાયર બ્રિગેડની ટીમ દ્વારા આગ પર કાબુ મેળવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. Surat ફાયર વિભાગને કરાઈ નથી જાણ, પરંતુ 4 લોકોના મોત આ આગના કારણે થઈ ગયા છે. આ મોટા સમાચાર સામે આવ્યા, જ્યાં હજીરામાં જે પ્રમાણેની ઘટના બની છે. કંપનીમાં તેની ચીમનીમાં આગ લાગી અને 4 લોકો મરી ગયા છે. આગમાં 10 લોકો દાઝ્યા છે. 4 લોકો જાણે કે જીવતા ભડથું થઈ ગયા હોય તેમ લાગી રહ્યું છે. હજીરા ફાયર વિભાગની ટીમ તેમણે આગ પર કાબુ મેળવવાની કામગીરી હાથ ધરી છે, પરંતુ Surat ફાયર વિભાગની ટીમને હાલ કોઈ પણ જાણ નથી કરાઈ. જો કે સંભાવના તેવી શક્યતા કહી શકાય કે આ મૃત્યુનો આંકડો હાલ વધી શકે છે, પરંતુ હાલ જે માહિતી મળે છે તે પ્રમાણે 4 લોકોના મોત થયા છે અને 10 લોકો ગંભીર રીતે દાઝ્યા છે. તો વર્ષના અંતિમ દિવસે જ્યારે ઘડીઓ ગણાઈ રહી છે નવા વર્ષની, ત્યારે જ એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. આગના કારણે 4 લોકો હતા ન હતા થઈ ગયા અને 10 લોકો ગંભીર રીતે દાઝ્યા છે. આગમાં 4 લોકોના મૃત્યુ થયા અને 10 લોકો ઈજાગ્રસ્ત થયા છે. તો આપને જણાવી દઈએ, જે પ્રમાણે કંપનીની ચીમનીમાં આગ લાગી હતી અને આ આગની ઘટનામાં કામદારોમાં મૃત્યુ થયું છે. 4 લોકો મરી ગયા છે. 4 લોકોના મોતના સમાચાર છે. કંપનીમાં ચીમનીમાં આગ લાગી હતી અને આ આગની ઘટનામાં હાલ 10 લોકો ઈજાગ્રસ્ત છે અને 4ના મોત નીપજ્યા.